નજર નાખી Ahmedabad શહેર ઉપર તો આજના રોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત પક્ષના અગ્રણીઓની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી રહી છે. પક્ષે જાહેર કર્યું કે આવનારી બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભામાં ચૂંટણીમાં તમામ બેઠકો પર ઉમેદવારો ઊભા રહેશે. આ સાથે આગામી દિવસોમાં પ્રદેશવ્યાપી સભ્યતા અભિયાન શરૂ કરવાનું અને ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધ આંદોલન ચલાવવાનું પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં પોતાના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તૈયારીઓ તેજ કરવામાં આવી રહી છે.
गुजरात में भारतीय जनता पार्टी तीस साल भारतीय जनता पार्टी ने गुजरात को बर्बाद करने में कोई कसर नहीं छोड़ी। अभी सूरत के अंदर जिस किस्म की बाढ़ आ रही है, जिन लोगों ने करोड़ों करोड़ों रुपए के घर ले रखे हैं, अपर मिडिल क्लास, उनके घरों के ड्राइंग रूम और बेडरूम के अंदर पानी घुसा हुआ है, उनके टीवी पानी में तैर रहे हैं। आज से दस साल पहले सूरत में ये हाल नहीं था। ये केवल और केवल ये इंसान मनुष्यकृत कार्य है, ये इन लोगों के भ्रष्टाचार का नतीजा है जो सूरत में इस तरह का हो रहा है। मुझे बताया गया कि साल दो साल पहले वडोदरा में भी ऐसे ही होता है, जूनागढ़ में भी ऐसे होता है कि शहरों में बाढ़ आ रही है। क्यों? क्योंकि उन्होंने बिल्डरों के साथ मिलके वहां पे पूरा पानी का निकासी जो है वो रोक दिया और वो सारा पानी जो है लोगों के घरों के अंदर भरा। दिल्ली पर गुजरात के अंदर सड़कों का बुरा हाल है, खेडूतों का बुरा हाल है, उनको बीज नहीं मिल रहा, उनको बिजली नहीं मिल रही, उनको पानी नहीं मिल रहा, उनको खाद नहीं मिल रही, दर दर की ठोकरें खा रहे हैं किसान। युवाओं का बुरा हाल है, रोज पेपर लीक हो रहे हैं, इनसे पेपर नहीं कराए जाते, रोजगार नहीं है। जिस सर, सरकार के अंदर आधी से ज्यादा भर्तियां खाली पड़ी हैं, जो भर्तियां की जाती है वो कॉन्ट्रैक्ट के ऊपर की जाती है, उनको उनको पूरा उनका अधिकार नहीं। गुजरात के लोगों के पास विकल्प नहीं और बीजेपी।
કર્યું હતું, જેમાં આવનારી બે હજાર સત્તાવીસ ઇલેક્શનમાં ગુજરાતમાં પૂરી તાકાતથી લડશે અને ગુજરાતની તમામ સીટ પર લડશે અને જીતનો દાવો વ્યક્ત કર્યો હતો. આપણી સમક્ષ અત્યારે ગુજરાત રાજ્યના આપ પાર્ટીના ઉપપ્રમુખ ગીતાબેન દેસાઈ ઉપસ્થિત છે, ગૌરીબેન દેસાઈ ઉપસ્થિત. ગૌરીબેન, આપ આ અંગે શું કહેશો?
આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં જ્યારે બે હજાર બાવીસમાં ચૂંટણી લડી હતી અને ગુજરાતની જનતાના મતથી જ આમ આદમી પાર્ટીએ રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મળ્યો હતો, એટલે ગુજરાતની જનતાના આશીર્વાદ એ જ વખતે દેખાઈ ગયા હતા. અને ફરીથી જ્યારે વિસાવદરમાં પેટા ચૂંટણી આવી ત્યારે પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બધું જ લગાવી દીધું. એમના મંત્રીઓથી લઈને ગૃહમંત્રીથી લઈને દરેક મુખ્યમંત્રી સુધીના બધા ગ્રાઉન્ડ ઉપર ઉતરી ગયા હતા. વિસાવદરની જનતા અમને એવું કહેતી હતી કે આ ભાઈઓના તો અમે મોઢા પહેલી વખત જોયા છે. એમને સામ દામ દંડ ભેદની બધી જ નીતિ અપનાવી દીધી, છતાં પણ આમ આદમી પાર્ટીના એક યુવા નેતા, લડાયક નેતા ને એટલા મત મળ્યા, સત્તર હજારથી વધારે મતની લીડથી એ જીત્યા છે. એટલે ખુદ દેખાઈ જ ગયું છે કે વિસાવદરની જનતા એક દાખલો બેસાડી દીધો છે ગુજરાતમાં કે આવનારા સમયમાં આવનારા સમયમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની પડખમ લહેર દેખાશે.
ગૌરીબેન, બીજો સવાલ આપને એ પૂછવા માંગુ છું કે આવનારા વર્ષોમાં, આવનારા બે હજાર સત્યાવીસમાં આપ ગુજરાતમાં કેટલી સીટો લડશો અને કેટલો બહુમતી જીતવાની આપને આશા છે?
બે હજાર બાવીસમાં જેમ અમે દરેક સીટ ઉપર ઉમેદવારી નોંધાવી હતી, એવી જ રીતે આમ આદમી પાર્ટી ગોપાલભાઈની સાથે, કેજરીવાલજી, અરવિંદ કેજરીવાલજીની સાથે લઈને અને અમારા જે પ્રભારી શ્રી છે ગોપાલ રાયજી, એમની અધ્યક્ષતામાં દરેક સીટ ઉપર આમ આદમી પાર્ટી યુવાનોને ઉતારશે અને બહુમતીથી પણ જીતશે.
છેલ્લો સવાલ, આપ કોંગ્રેસ સાથે ગઠબંધન કરશો?
હમણાં જ આપણે કેજરીવાલજીનું જે સાંભળ્યું કે ઇન્ડિયા અલાયન્સીસ હતું લોકસભા માટે અને જે કોંગ્રેસે ગદ્દારી કરી વિસાવદરની સીટ ઉપર, એના પછી અરવિંદ કેજરીવાલજીના જે શબ્દો હમણાં જ આપણે સાંભળ્યા કે ગઠબંધન નથી.
હતા ગૌરીબેન દેસાઈ, જેઓ આપ પાર્ટીના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ છે. હરીશ સાથે Vaishal Rana, K T V news, Ahmedabad.
Gujarat में।